ગઈકાલે મેડિયા બ્રિજ ઉપરથી એક યુવાન જે કુદી પડ્યો એવી હકીકત સામે આવી હતી જે અનુસંધાને આ કામના ફરિયાદી ગોવિંદભાઈ કાઢ્યાભાઈ રાઠવા નાઓ એ સુસ્કલવાળાઓએ તેમના જે બહુ બનનાર છે સહદેવભાઈ તેના તેમની ફરિયાદ આપી હતી જે અનુસંધાન આ જે અનુસંધાને આ સહદેવભાઈ અગાઉ સોનાલિકા ટ્રેક્ટર એનું શોરૂમ છે ત્યાં નોકરી કરતા હતા અને જે તે સંબંધીને અપાવી માં લોન ના પૈસા લેતી દેતી બાકી હતી જે અનુસંધાને સોનાલીકા ટ્રેક્ટર ના માલિક જેના ભાઈ ઉઘરાણી કરતા હતા અને જ્યારે ગઈકાલ તારીખે ગઈકાલ રોજ આ ભૂખ બનનાર સહદેવભાઈ સુસ્કાલ થી કામે આવતા હતા ત્યારે મેરિયા બ્રિજ ઉપર આ ટ્રેક્ટર ના માલિક જિગ્નેશભાઈ ઈશ્વરભાઈ તેમજ તેમના સાથેના ના જિગ્નેશભાઈ જીગ્નેશભાઈ હેમંતભાઈ અને એક બીજો અજાણ્યો ઈસમ એમ ચાર જણા તેને રસ્તા વચ્ચે રોકી અને તેને માર્કપીટ કરી હતી અને તેમના પૈસા બાબતે ઉઘરાણી બાબતે માર્કપીટ કરી હતી તો વધુ માર મારશે એ ડર લાગતા આ ઇસમ તેમનાથી છોડા પીછો છોડાવી અને બ્રિજના નીચે કૂદી પડ્યો હતો જેમાં તેને ગંભીર ઈજાઓ થઈ હતી જે બનાવની ગઈકાલ રાતે બીએનએસ કલમ એકસો દસ એકસો પંદર બે એકસો છવ્વીસ બે ત્રણસો એકાવન ત્રણ ત્રણસો બાવન અને કલમ ચોપન મુજબની ફરિયાદ ગઈકાલ રાત્રે દાખલ કરી દેવામાં આવી હતી આ ભોગ બનનાર સહદેવભાઈ સારવાર દરમિયાન વહેલી સવારે મૃત્યુ હતા બાદમાં એફઆઈઆરમાં કલમ એકસો પાંચ બીએનએસ કલમ એકસો પાંચ મુજબનો ઉમેરો કરી આગળની તપાસ ચાલુ કરી હતી જેમાં તેમનું પીએમ કરી અને તેમને વાલીને તેમની જે ડેથ બોડી હતી સોંપી હતી આ ગુનાના કામે તપાસ પીએસઆઈ શ્રી વી એન કરી રહ્યા છે અને આરોપીઓ પકડવા માટેની તજવીજ ચાલુ છે